દોસ્તો, શું તમને ખબર છે, આખરે છેલ્લા કેટલાય દિવસોથી આમ આદમી પાર્ટી ચર્ચામાં છે. એક તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તો બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચાનો વિષય બની રહ્યા છે. એવા સમયે બે દિવસ પહેલાં જ્યારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો હતો. એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી, એ પણ કદાચ તમે જોઈ હશે. એના અનેક વિડીયો સોશિયલ મીડિયા પર જ્યારે ફેલાયેલા જોઈ શકાય છે, એવા સમયે આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્ય વકીલ ગોપાલ ઇટાલિયા જ્યારે એમને કોર્ટમાં મળવા માટે જાય છે, એમની કાર્યવાહીની દિવસની તારીખ હતી ત્યારે જાય છે, ત્યારે એમને કોર્ટની બહાર જ રોકવામાં આવે છે. ખોટી રીતે એમને જ્યારે રોકવામાં આવ્યા ત્યારે આમ આદમી પાર્ટીના આ વકીલ ગોપાલ ઇટાલિયા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુસ્સે થયા હતા અને ત્યારબાદ એમણે જે કાર્યવાહી કરી એ જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. દોસ્તો, અરવિંદ કેજરીવાલજીએ પણ શું કહ્યું છે, આખરે રાષ્ટ્રીય સંયોજક તરીકે એમણે શું કહ્યું, તમામ બાબતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને એ જણાવી દઈએ કે આખરે અલગ અલગ અફવાઓની વચ્ચે અલગ અલગ અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. એવા સમયે ચૈતર વસાવા સાથે શું ઘટના બની હતી? આખરે જ્યારે એવું અહેવાલ મુજબ જણાવવામાં આવી રહ્યું છે કે એક મનરેગા જે યોજના ચાલે છે એના અંતર્ગત કૌભાંડનો પર્દાફાશ કરવા જઈ રહેલા એવા આ જે કાંઈ પણ ચૈતર વસાવા છે, એવું કહેવામાં આવી રહ્યું હતું કે એમની ધરપકડ કરવામાં આવી, અટકાયત કરવામાં આવી અને એમને ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમની ધરપકડ થઈ. ત્યારબાદ જે એમના ચાહક મિત્રો છે, એમના આદિવાસી સમાજ છે, એમાં ઘેરો રોષ હતો. સૌ લોકો ઉગ્ર રોષ સાથે રસ્તા ઉપર આવી ગયા હતા. ત્યારે એમને અટકાવવા માટે પણ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એવા સમયે એમના ચાહક મિત્રોનો રોષ જે છે સામે આવી રહ્યો છે. અલગ અલગ માધ્યમથી, ચાહે સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે પછી રૂબરૂ રસ્તા ઉપર આવીને સૌ લોકો એમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એવા સમયે આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્ય વકીલ ગોપાલ ઇટાલિયા પણ ચર્ચામાં આવ્યા. એમણે પણ જ્યારે હવે કાર્યવાહીની માંગ કરી છે, એમણે કહ્યું છે કે મને કોર્ટમાં જતો રોકવાનો હક કોણે આપ્યો છે? આખરે એક વકીલ કોર્ટમાં નહીં જવા દો, એક વકીલને પોલીસ સ્ટેશનમાં નહીં જવા દો, તો એમને ક્યાં જવા દેશો? આવા અનેક સવાલો, આકરા પ્રહારો આ ગોપાલ ઇટાલિયાએ કર્યા હતા. અને ત્યારબાદ જે કાંઈ પણ એમણે કાર્યવાહીની માંગ કરી, એમણે કહ્યું કે આમાં જે પણ આ ઘટનામાં સંડોવાયેલા છે તમામ અધિકારીઓ સાથે જે કાંઈ પણ મને રોકનારા લોકો છે એમની વિરુદ્ધ કાર્યવાહી થશે. અલગ અલગ જગ્યાએ એમણે ચાર જગ્યાએ અલગ અલગ એફઆઈઆર પણ જે નોંધા અરજી છે એ નોંધાવી હતી અને ત્યારબાદ અલગ અલગ વિડીયો પણ એમણે પોતાના હેન્ડલ ઉપર શેર કર્યા હતા, સોશિયલ મીડિયામાં શેર કર્યા હતા. ત્યારબાદ મામલો ઉગ્ર બનતો જાય છે, કારણ કે એક તરફ ચૈતર વસાવાના ચાહક મિત્રોનો ઉગ્ર રોષ તો બીજી તરફ આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની લોકચાહના. છેલ્લા જેટલા દિવસથી જ્યારે ચૂંટણીનો માહોલ પૂર્ણ થયો છે, ચૂંટણીના પડઘમ શાંત થયા છે, એટલે કે વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણી ત્યારથી લઈને આમ આદમી પાર્ટીના આ ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે. ગોપાલ ઇટાલિયા હંમેશા એવું કહેવામાં આવી રહ્યું છે, હવે ચારે તરફ જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગી રહ્યા છે. એવા સમયે અલગ અલગ જગ્યાએ એમના સન્માન પણ થઈ રહ્યા છે, અલગ અલગ લોકો એમને મળવાનું પસંદ કરી રહ્યા છે અને ગામડા ગામની અંદર જઈને પણ આ ગોપાલ ઇટાલિયા ખેડૂતોના પ્રશ્નોને સાંભળતા થયા છે. એવા સમયે લોકચાહના પણ એમની ખૂબ છે. એવી લોકચાહના વચ્ચે જ્યારે ગોપાલ ઇટાલિયાની અટકાયત થઈ ત્યારે સૌ લોકોમાં પણ ઘેરો રોષ હતો. ત્યારે હવે જાણવું રહ્યું કે આખરે હવે ચૈતર વસાવાની સાથે શું થશે, એમની ધરપકડ બાદ હવે એમને ક્યારે જામીન મંજૂર થશે. આખરે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું. માટે પૂર્ણ કરીએ તે પહેલાં આજે અમે તમને તમામ બાબતો વિશે અમે જણાવી દીધું છે. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, તમારા મંતવ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.